કિશોરવયના લાડુદાન ગઢવીને લેવા સારું શ્રીયરી હુદેવનો વેશ લઈને ખાણ ગામે ગયા માતા લાલુબા અને પિતા શંભુદાનજીએ પોતાના પુત્ર લાડુદાનને ભુજ પાઠશાળામાં કાવ્ય પિંગળ વ્યાકરણ વગેરે શાસ્ત્રો ભણવા સારું કુદેવ સાથે મોકલા બેવને પરિવારે વિદાય આપીને વળાવ્યા લાડુદાન અને ભુદેવ બંને ઘોડેસવારીમાં ધીમે ધીમે ચાલતા ઉત્તર ગુજરાતના પાલનપુર પાસેના એક ગામની વાડી પાસે સંધ્યાટાણું થતાં રાહતવાસો કરવાને સારું રોકાયા બે ઘોડાઓને પાણી પાયાને વાળું પાણી કરીને વિશ્રામ કરવાની તૈયારી કરતા હતા એ સમયે વાડીના માલિકનો યુવાન દીકરો સર્પદર્શ થતાં ઢળી પડ્યો રાત્રિનો પહેલો પહોર પૂરો થવા માંડ્યો અને એ યુવાન છોકરો સર્પના ઝેરની અસર થતાં એના છેલ્લા શ્વાસ ગણતો હોય એવું સૌને લાગ્યું ગામ ત્યાંથી ઘણું દૂર હતું થોડીવારમાં વાડીથી થોડે દૂર રસ્તાના કાંઠે રોકાયેલા લાડુદાનજી અને ભૂદેવને સ્ત્રીઓ તથા બીજા પરિવારજનોના રડવાના અવાજ થતાં જાણ થઈ લાડુદાનજી ભૂદેવને બોલ્યા કે બ્રહ્મર્ષિ આપના પવિત્ર પજરજથી પાવના ભૂમિમાં દુઃખી ખેડૂત પરિવારની આપ વહાર કરો આપણે એમની વાડીએ અતિથિ બન્યા હોઈએ અને એમના ઉપર આપત્તિના ઓળા ઉતરે તો આપણી આર્ય સંસ્કૃતિને લાગે વાત ખેડૂત પરિવાર સમયે ભૂદેવના રૂપે શ્રી હરિને કરુણા ઉપજી અને ધીર ગંભીર શર્મા સૌને સાંત્વના આપતા બોલ્યા કે જુઓ કાંઈ બધા સર્પ તો ઝેરી નથી હોતા ઘણીવાર તો સર્પદંશના ડરથી પણ કોઈ કોઈ બેભાન થઈ જાય છે એટલે ગભરાવાની કોઈ જરૂર નથી જો કોઈ પાસે મોરપીંછ હોય તો લાવો તુરત જ ખેડૂતના પરિવારે ચાર પાંચ મોરપીંછ લાવીને તે ભૂદેવને હાથમાં દીધા ભૂદેવે તુરત જ મોરપીંછના ઠેબાના ભાગને એક ભેંત જેટલા રાખીને એના બારીક કટકા કરીને એની ચલમ ભરીને એ છોકરાને પાવા કહ્યું તથા બે મોરપીછ લાડુદાનજીને આપીને બેઉ કાનમાં ભરાવીને એ છોકરાને સાદ કરવા કહ્યું ભુદેવ રૂપે શ્રી હરિએ સૌને ધીરજ આપતા કહ્યું કે જુઓ હોળિયો નાથ આપણો ભેળો હશે તો આ છોકરો હમણાં બેઠો થશે યુવાન લાડુદાન તર્કવશ બોલ્યા પણ ભૂદેવ ત્યારે તુરત જ ભૂદૈવ બોલ્યા કે જુઓ લાડુદાન તમે તો રહ્યા દેવી પુત્ર ને તમારું મોસાળ જ નાગ કુળ વળી તમારી શક્તિનો તમને ખ્યાલ નથી એટલે તુરત જ એ મોરપીંછને છોકરાના કાનમાં ભરાવીને એનું નામ લઈને સાદ કરો લાડુનદારજીએ તુરત જ મોરપીંચ કાન છોકરાના કાનમાં ભરાવીને સાદ કર્યો કે ભીખા એ ભીખા આમ ત્રણેક સાદ હજુ કર્યા ત્યાં તો એ છોકરો સરોવેલો થોડી વારમાં આંખો ખોલીને સૌના સામું ટગર ટગર જોવા મળ્યો ઉદેવ તુરત જ બોલ્યા કે હવે એ છોકરાને બેઠો કરીને એને મોરપીંછની ચલમ પીવડાવો ઘરના સૌ સભ્યોને પોતાનો વાલ સોયો દિવાન દીકરો બેઠો થતા જીવમાં જીવ આવ્યો એને બેઠો કર્યો એટલે મોરપીસની ચલમ પીવા લાગ્યો થોડી વારમાં ભીખો સંપૂર્ણ સભાન થતા એના બાપના કહેવાથી તુરત જ ભૂદેવ અને લાડુદાનજીને પગે લાગ્યો આખું ઘર ભૂદૈવ લાડુદાનજીના ભૂદેવ અને લાડુદાનજીના ચરણે પડીને અહોભાવ વ્યક્ત કરવા માંડ્યું વળતે દિવસે ખેડૂતે બંનેને રસોઈ કરીને જમાડ્યા પછીના દિવસે બેઉ ત્યાંથી સથવારે ચાલ્યા તે રાધનપુર અને દસાડા ગામની વચ્ચે આવેલ એક શ્રી મહાદેવજીની જગ્યામાં મુકામ કરીને ત્યાંથી માળિયા ચિરાઈ થઈને અંજાર પહોંચ્યા ત્યાં રા બાવાના કહેવાથી અંજારમાં તેડવા આવેલા નગર શેઠનો લાડુદાનજીને સંપર્ક થયો રૂપે આવેલા શ્રીહરી ત્યાંથી લાડુદાન પાસેથી વિદાય થયા લાડુદાનજી નગર શેઠને ભેટા અને એમની સાથે ભુજનગર જવા રવાના થયા બેઉ સોળમા દિવસે ભુજ પહોંચ્યા નગર શેઠે પાઠશાળામાં ઉતારા જમવાની વ્યવસ્થા કરા વ્યવસ્થા ગોઠવી ને બંદોબસ્ત કરાવીને બેવ પર નારાયણ સરોવર માતાનો મઠ કોટેશ્વર વગેરે તીર્થમાં દર્શન કરીને પરત પાઠશાળાએ આવ્યા આમે કિશોરભાઈના લાડુદાનજીને ખાણ ગામે લેવા સારું ભગવાન શ્રીહરિ ઉદેવ અને નગર શેઠના વેશે ગયા ઉદય વૈશે શ્રીયરીએ ખેડૂતના છોકરાના દંશ થકી રક્ષા કરી અસ્તુ સ્વામિનારાયણ સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનમાંથી